અમદાવાદમાં સરદાર સ્મારકને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. ઈમેલ મારફતે સરદાર સ્મારકને ઉડાવવાની ધમકી મળી છે. વિસ્ફોટક પદાર્થથી બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી છે, જેમાં BDDS, SOG સહિત સ્થાનિક પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સરદાર સ્મારકને ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. વિસ્ફોટક પદાર્થથી બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી સરદાર સ્મારકને. હવે તેવામાં BDDS, SOG, સ્થાનિક પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે અને ઈમેલ કોના દ્વારા કરવામાં આવ્યો, ક્યાંથી કરવામાં આવ્યો તેને લઈને સાયબર ટીમ પણ કાર્યરત થઈ છે. ધમકી મળ્યા બાદ જે શાળાનો કાર્યક્રમ એક હતો તે પણ મોકૂફ રાખવામાં આવ્યો છે અને હવે સર્ચ ઓપરેશન અહીં હાથ ધરવામાં આવી રહ્યું છે. જિગ્નેશ પટેલ આ સમગ્ર મામલે વધુ માહિતી આપી રહ્યા છે. જિગ્નેશ, હાલ કયા પ્રકારની કાર્યવાહી થઈ રહી છે ત્યાં?
વાત કરવામાં આવે અંકિત, તો અત્યારે અમે સરદાર પટેલ સ્મારક એટલે કે શાહીબાગ વિસ્તારમાં છીએ કે જ્યાં સરદાર પટેલ સ્મારકના જે સંચાલક છે તેમને સવારે ચાર વાગ્યાને ચાલીસ મિનિટે એક અના અજાણ્યા વ્યક્તિ દ્વારા એક મેલ કરવામાં આવ્યો હતો, જે મેલ આઈડીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સરદાર સ્મારકમાં વિસ્ફોટકો રાખવામાં આવ્યા છે અને તેના થકી બ્લાસ્ટ પણ થઈ શકે છે. જે મેસેજ સવારે અગિયાર વાગ્યાના અરસામાં જ્યારે સત્તાધીશો અહીંયા પહોંચ્યા ત્યારે તેઓએ મેસેજની જાણ પોલીસને કરી હતી અને પોલીસ દ્વારા અત્યારે જે આખું સરદાર પટેલ સ્મારક છે ત્યાં તપાસ કરવામાં આવી રહી છે. ખાસ કરીને બીડીડીએસની અલગ અલગ ત્રણ ટીમો દ્વારા આ છે જે સર્ચ ઓપરેશન અત્યારે કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ આખો જે વિસ્તાર છે ખુલ્લો, તેમાં બગીચા, બિલ્ડિંગ અને અન્ય જે તમામ જે વિસ્તાર છે ત્યાં અત્યારે સર્ચ ઓપરેશન પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. બીજી તરફ બીડીડીએસની ટીમો અલગ અલગ જે બે ટીમો છે તે આખા વિસ્તારને ચારે તરફથી કોર્ડન કરી કોઈપણ અજાણ્યા વ્યક્તિ અંદર પ્રવેશ ન કરે તે પ્રમાણે સુરક્ષા વ્યવસ્થા ગોઠવી અને આખી બિલ્ડિંગ છે તેનું સર્ચ ઓપરેશન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. બીજી તરફ જોવામાં આવે તો જે આ ધમકીભર્યો મેલ મળ્યો હતો તેને ગંભીરતાથી લઈ અને સ્થાનિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે, જેથી કરીને કોઈ પણ અઘટિત બનાવ અમદાવાદ શહેરમાં ન બને. પરંતુ જે ધમકીભર્યા મેલ અત્યારે એક બાદ એક મળી રહ્યા છે, શહેર પોલીસને ધમકીઓ મળી રહી છે, તે જોતા પોલીસ આ મામલાને સહેજ પણ ગંભીરતાથી ન લેતા તમામ જે સુરક્ષાના જે ઉપકરણો છે તથા જે સુરક્ષાના પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. કહી શકાય અહીંયા કે પચાસ કરતાં વધુ પોલીસ જવાનો, અધિકારીઓ અને સાથે બીડીડીએસની બે ટીમો આ તમામ જે વિસ્તાર છે ત્યાં અત્યારે સર્ચ ઓપરેશન અને સાથે તેને કોર્ડન કરી, જે આજે એક બાળકોનો સ્કૂલનો પ્રવાસ પણ અહીંયા હતો જે રદ કરવામાં આવ્યો છે, તે કાર્યક્રમ રદ કરી અને જે તમામ જે વિસ્તાર છે તેને કોર્ડન કરવામાં આવ્યો છે અને સાથે જ અહીંયા કોઈપણ પ્રકારનો અઘટિત બનાવ ન બને તેની તૈયારી પોલીસ દ્વારા કરવામાં આવી છે.
અને આભાર
બીજી તરફ જોવા જઈએ તો વાઇબ્રન્ટની તૈયારીઓ રાજ્યમાં ચાલી રહી છે. ગાંધીનગરમાં અત્યારે વાઇબ્રન્ટ સમિટને લઈને પણ પોલીસ જે સુરક્ષા વ્યવસ્થા છે તે તૈનાત કરી રહી છે અને બીજી તરફ અમદાવાદ શહેર પોલીસને આ રીતે ધમકીભર્યો મેલ મળતા આ મામલાને પોલીસ ખૂબ જ ગંભીરતાથી જોઈ રહી છે અને વાઇબ્રન્ટ પહેલા અથવા તો કોઈ પણ સમયે શહેરની અંદર કોઈ અઘટિત બનાવ ન બને, કોઈ બ્લાસ્ટ ન થાય તેનું પણ પોલીસ અત્યારે તમામ જે કહી શકાય કે પ્રિકોશનના પગલાં છે તે રાખતી જોવા મળી રહી છે. ત્યારે અંકિત, અત્યારે જે બીડીડીએસની બે અલગ અલગ ટીમો અને સાથે જ જે અન્ય જે પોલીસના જવાનો છે તે એ જ વસ્તુની તપાસ કરી રહ્યા છે કે અહીંયા કોઈ પણ સંદિગ્ધ વસ્તુ, શંકાસ્પદ વસ્તુ અથવા તો બ્લાસ્ટ થઈ શકે તેવી વસ્તુ અહીંયા છે કે કેમ, અને જો છે છે મળી આવે તો તેનો નિકાલ કરવો અને સાથે જ આ મેલ કરનાર વ્યક્તિ કોણ છે, ક્યાંથી આ માહિતી આવી તે મામલે પણ અમદાવાદ સાયબર ક્રાઇમની ટીમ અલગ અલગ રીતે તપાસ કરી રહી છે અને આ મામલાને અહીંયા જ રોકી દેવામાં આવે અથવા તો કોઈ અઘટિત બનાવ ન બને તે માટે પોલીસ કાર્યવાહી કરતી નજરે ચડી રહી છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.